ભરૂચ રેલવે સ્ટેશન નજીક રેલવે ટ્રેનની અડફેટમાં આવી જતા એક યુવકનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું, જ્યારે ગંભીર રીતે ઘાયલ યુવતીને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવી હતી. મળતી માહિતી મુજબ ભરૂચ રેલવે સ્ટેશન નજીક એક યુવક અને યુવતી ટ્રેનની અડફેટે ચડ્યા હતા, જેમાં સાંજના સમયે સુરતથી વડોદરા તરફ જઈ રહેલી દિલ્હી સરાય રોહિલ્લા એક્સપ્રેસ ટ્રેન રેલવે સિલ્વર બ્રિજની બહાર આવતા જ આ ટ્રેનની અડફેટમાં આવી જતા એક યુવકનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું, જ્યારે એક યુવતીને શરીરે ગંભીર ઈજાઓ પહોંચી હતી. બનાવના પગલે ઘટના સ્થળે લોકોના ટોળા ભેગા થયા હતા, તો બીજી તરફ બનાવની જાણ થતાં જ રેલવે પોલીસ કાફલો પણ ઘટના સ્થળે દોડી આવ્યો હતો. પોલીસે ઇજાગ્રસ્ત યુવતીને તાત્કાલિક સારવાર હેઠળ હોસ્પિટલ ખસેડી હતી, જ્યારે યુવકના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે કાર્યવાહી ઉલ્લેખનીય ખસેડી આગળની કાર્યવાહી હાથ ધરી છે. આ મધ્યપ્રદેશના યુવક યુવતી રહેવાસી હોવાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે. ત્યારે હાલ તો કોઈ અગમ્ય કારણોસર ટ્રેન નીચે પડતું મૂકી યુવક અને યુવતીએ આપઘાતનો પ્રયાસ કર્યો હતો કે કેમ તે દિશામાં પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.